નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ khedut samachar આરજેમાં. આજે તારીખ છ તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ આજની લસણની આવક વિશે વાત કરીએ તો છાપરા નંબર દસમાં પિલર નંબર એકથી લઈને પિલર નંબર અઢાર સુધીની હાલ આવક રહેલી છે અને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અહીંયા શરૂ છે અત્યારે અને તોલનું કામકાજ અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરજો. ધન્યવાદ. ઓગણત્રીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો લસણ ગુલાબી પત્તી ઉપર છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. એકદમ રાસભર લસણ છે, દેશી લસણ છે. ઓગણત્રીસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે. તેમાં કંઈક બીજું લસણ દેખાડવું, એકદમ વ્હાઈટ લસણ છે. અઠ્યાવીસો ને એકોતેર રૂપિયામાં લસણ વેચાણું છે. આવડું એકદમ રાસભર લસણ છે. આની અંદર નાનું એવું લસણ થોડું એવું મિક્સમાં છે, પાંચ આઠ ટકા જેવું એટલું આવડું છે. અઠ્યાવીસો ને એકોતેર રૂપિયા, એકદમ વ્હાઈટ લસણ છે. મોટો લાડુ હોતી છે આની અંદર મિક્સમાં. અઠ્યાવીસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. અઢારસો ને એક રૂપિયા, અઢારસો ને એક રૂપિયામાં વેચાણું છે આ લસણ. સાઈઝમાં જોવો તમે, નાનું લસણ છે. અઢારસો ને એક રૂપિયા ભાવ થયો છે. લસણ એકદમ રાસભર છે અને સોલિડ લસણ છે. ઝીણું લસણ હોતે આની અંદર મિક્સમાં છે આવું. અઢારસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી લસણમાં કઈ નો ઘટો, એકદમ રાસભર લસણ છે, વજન એ સારું છે. અઢારસો ને એક રૂપિયા ભાવ થયો છે સારી ક્વોલિટીમાં. છવ્વીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. બાકી રાસભર લસણ છે, એક નંબર લસણ છે, કઈ ઘટે ને એવું. સાઈઝમાં ખાલી નાના મોટું છે. છવ્વીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. બાકી વજન એ એક નંબર પાણા જેવું. છવ્વીસો ને અગિયાર રૂપિયા. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે એવી ક્વોલિટી. છવ્વીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર. સાઈઝમાં ખાલી ઝીણા મોટું છે. તો મિત્રો આપણે જોયું બજાર ભાવ આજે પણ સારું છે ને આગળ હજી હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે. તો હજી આગળ આપણે જાણી લઈએ કેવા ભાવ નીકળે છે. ત્રણ હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. એકદમ સુપર લસણ, દેશી લસણ છે. ત્રણ હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. લાડવો એકદમ. હા, ગોપાલભાઈ આવી ગયા અમારા. ત્રણ હજાર ને એકસઠ રૂપિયામાં વેચાણું છે આ લસણ. દેશી લસણ છે, લસણમાં કાંઈ ઘટે નહીં. એકદમ લાડવો માલ છે. આની અંદર મીડિયમ સાઈઝમાં હોતે છે, મિક્સમાં થોડુંક ઘણું. બાકી લસણમાં કાંઈ ઘટે નહીં, એક નંબર લસણ છે. ત્રણ હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો. સોલિડ લસણ ત્રણ હજાર એકસઠ.
તો ખેડૂત મિત્રો, સુપર લસણના ભાવ તો આપણે જાણી લીધા, એકદમ સારા ભાવ રહ્યા છે ને મીડિયમ માલના પણ હવે થોડાક ભાવ જાણી લઈ, બે ત્રણ ભાવ કે મીડિયમ માલના કેવા ભાવ થાય છે. હરાજી ચાલુ જ છે. તો મીડિયમ લસણની વાત કરીએ તો તેરસો ને એકતાલીસ રૂપિયામાં લસણ વેચાણું છે. તમે જોઈ શકો છો, ફૂલું જાજુ છે આની અંદર. તેરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ લ્યો, તેરસો એકતાલીસ રૂપિયામાં વેચાણું કર્યું હતું એની અંદર. તેમજ મીડિયમ લસણમાં વધારે વાત કરીએ તો બારસો ને એકતાલીસ રૂપિયામાં આ લસણ વેચાણું છે. જોઈ શકો છો, કસ્તર વાળું ને એવું બધું છે, ખુલ્લું ને એવું બધું મિક્સમાં છે. વજન એ સારું છે. બારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ખાલી હોલું એવું છે, બાકી વજન એક નંબર છે. ઝીણું છે આની અંદર, બાકી વજન એ સોલિડ છે. બારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે. તો ખેડૂત મિત્રો, આજના લસણના બજાર ભાવમાં આપણે જોઈ લીધું કેવા બજાર ભાવ હતા, તમને દેખાડી જ દીધા છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું નવા અપડેટ સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો, અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. બને તેટલા તમને લસણના દરરોજ અપડેટ આપતો રહીશ, જો બની શકશે તો આગળ. ધન્યવાદ.